Hello YouTube family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, ચા નાસ્તો કરીને આપણે ખેતરમાં બધું કામ પતાવીને ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને તો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને આજ બહાર જવાનું પ્લાનિંગ છે. ક્યાં જવાનું છે, ક્યાં નહીં, એ તો SB બતાવશે. SB, good morning.
Good morning તમને નહીં ખબર? ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને. નહીં તો રેડી થઈ ગયા છે અને બધા સ્વાગત છે નવા બ્લોગમાં. તો અમારા પટુ બ્લોગરે નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમે ગુડ્ડુન બે રેડી, એટલે
ગુડ્ડી, ચમ નહીં ધોઈને રેડી થઈ ગયો છો?
અમારે બહાર જવું છે થોડું.
બહાર જવાનું છે?
એક હોસ્પિટલમાં જવું, વિસનગર ખબર લેવા.
દાદા બીમાર છે.
હમ અમારા નરેશજી દાદા બીમાર છે એટલે જવાનું છે વિસનગર. ના ગુડ્ડુ? હમણાં આવ્યો છે.
ગુડ્ડુ લઈ જવાની?
હમ પેન પહેરી ગુડ્ડુ.
ગુડ્ડુ પેન પહેરી બતાજે, બહુ બહુ મને બતાજે. આહા, છોકરો બની ગયો છે ઘરતનો.
છોકરો છોકરો બની ગયો. હા,
ઓહો, ઓ તાકજે આ અંકલજી.
મસ્ત કે. હાય કયો, હાય કરો.
હાય. એ એ નાટો મજા.
શરમાઈ ગયો.
Good morning.
Good morning, જય માતાજી.
હું હાલો છે બધું તેમ સેમ હું સપસ સકા નીકળી જતા બધા
દાળ મેળવવાની વાત ચાલે છે
દાળ મેલા વાત ચાલે છે. એક ગેસ ચૂલા પર મેલવાય છે કે એ ટેન્શન આવી ગયું છે, ચૂલા મેલું કે ગેસ પર મેલું?
એટલે. તો ગાઈઝ, જો પટુ રેડી થઈ ગઈ છે. આ બાજુ અમારે જવું છે વિસનગર. તો ગાઈઝ, ચલો, આજ તો સવાર સવારમાં આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને હવે જવું છે આપણે વિસનગર.
ચાલ કરી દો પેન કરી હોય થોડું.
નરેજન દાદાને ખબર લેવા જવું છે, બીમાર છે. તો તો ચલો જઈએ વિસનગર. અને અમારે ગુડ્ડુ જો છોકરો બની રેડી થઈ ગઈ. તમારે નહીં લઈ જવાના, તારે દાળ બનાવો,
એ એ
નહીં, દાળ બનાવી.
ચાવ બનાવે.
માં છોકરો માં છોકરો બતાવજો. મતી મતી ગુજા મત
હા તો ગાઈઝ, ચલો બીજું કોઈક બનાવવા દો નહીં. ચલો ગાઈઝ, આપણે જઈએ, પછી મળીએ. Let's go.
એ ચૂપ કર.
આપણે દવાખાના આવ્યા અને જો આ બાજુ પટો ને બધો માં કાશી બધો બેઠો, નરેશભાઈ આ બાજુ, ગુડ્ડુ અખણાઈ રહી હતી આ બાજુ.
ચલો દવાખાને ત્યાં જઈએ ઘરે.
ભિખારી આવી, ભિખારી.
જો આમાં બસ સ્ટેન્ડ છે અને આ બાજુ કલ્પેશ પટેલ કરીને દવાખાનું. ચલો જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. ઘેર આવી ગયા છીએ અને
હું કે ખાલે છું.
<laughs>
કોઈ કારું ના લાવી.
એ થયું લબાણ થાય ચેડો. તો ગાઈ ચલો એક સવા એક થઈ ગયું છે અને ફાઇનલી છે હવે જમવાનું છે. ઘરે આવી ગયા છીએ. ફટો હાથ પગ ધોવે છે, પણ આ માથું ચડ્યું.
ના વરે ચાની રાખી બીજી માથું ના કરો.
તો ગાઈ ચલો જમવાનું બહુ મોડું થઈ ગયું છે, લેટ આવે છે. ચલો ફટાફટ પહેલાં હાથ પગ ધોઈ જમી લઈએ મસ્ત. ના બતાવો છે લે ગુડ્ડુ, હા કેટલું હતા લે. તો ગાઈ જો આજ તો મારા સિસ્ટરે દાળ ઢોકળી બનાવી દીધી છે. જો દાળ ઢોકળી બનાવી દીધી, દાળ ઢોકળી ભુક્ખડ ભુક્ખડ
અપ્પા કરો હારો, પણ એમને પૂછે આવું ખોટું.
એવું છે ગુડ્ડુ, ત્યાં ખાવાની બેટા. ચલો ગાઈસ તો દાળ ઢોકળી બનાવી ફટાફટ જમી લઈએ. બે વાગી ગયા આ બાદ તો જમીન તો પટુની તો આરામ ઉપર. તો ગાઈસ ચલો આપણે પણ જમી લીધું છે અને બે વાગી ગયા છે, હવે ફટાફટ આરામ કરીએ. મળીએ પછી આપણા ચાના ટાઈમે.
ગાઈસ આપણે ઊંઘીને ઉઠી જઈએ છીએ. ઊંઘીને ઉઠીને તો ચા બા પીને રેડી થઈ જઈએ છીએ. અને આ બાજુ અમારે પેલા પ્લમ્બર કહેવાય એરિયા આયા છે.
પ્લમ્બર.
હા, એરિયા નહીં કહેવાય, એરિયા જ કહેવાય. એરિયા આયા છે તે અમારા અમુક ચક્કલે એવી રિપેરિંગ કરો છે, આપણે જોઈએ. ગુડી આ પેલા પ્લમ્બર જ કહેવાય, એરિયા જ કહેવાય, એરિયા જ આયા છે.
હા અલે આ એવું તો ગાઈસ છે ને આ ચકલી લીક હતી ને તે આ બાજુથી ખાલી ચકલી પડી હતી ને એને બદલી ગાડી, બીજું કોઈ કરવાનું નહીં.
નળ ફિટ કરવા જાય ભાઈ અમારા.
પેલું પાણી ટપકતું હતું કે એટલા માટે, બીજું તો કોઈ નહીં.
હમ
આપણે ચો પ્લમ્બર છીએ આ તો પણ
ના ના, પણ અમારા અમારા નળ હોશ કર્યો કે અમારે તો એવા જ કહેવાય કે
હજી હોશ તો હજી ફાઇનલ થાય તાણો કઈ જોઈએ છે એમ શું થાય, સક્સેસ થાય તાણે ખબર પડે ગાઈ.
ફાઇનલ સક્સેસ જ છે. સક્સેસ, વિશ્વાસ રાખો, સક્સેસ થઈ ગયો હોય એટલે એટલો પાછી ઓટો નહીં આવે.
ચલો ગાઈ ચેક કરીએ બરોબર.
હમ
પેલા પાણી પડતું હતું બરોબર, આમ પાણી હમણાં બંધ થઈ જાય છે કે આવે છે એ જોઈએ. ઓકે
હમ ના આવશે આવશે.
આવડતું તો નહીં ગાઈ, ટ્રાય કર્યો છે. પેલા ઉપરથી કોક ચાલુ કરવું પડે.
કોક બંધ કર્યો તે રે ચકલી સાફ કરવાનો વારી દિવસ પછી ફીટ કરવાની હતી.
હું જતા હું પેલા કહી શકું હું પેલા જાઉં.
ચલો તમે પેલા કોક ચાલુ કરી આવો પછી.
હા
ગાઈસ અમારો પ્લાન સક્સેસ થઈ ગયો તાન.
તો ગાઈસ પ્લાન સક્સેસ થઈ ગયો છે.
કોક ચાલુ કરો ને તરત જ પાણી આવી છે પાણી.
પેલા બંધમાં એક ટપકતું પાણી ખબર બંધમાં.
હમ હમ
તો ગાઈસ છે ને જો હાલ તો બંધમાં આવતું નહીં પાણી, જોઈએ છે પછી એવું લાગશે તો ફિટ કરશું થોડું.
ના ના, પણ કમ્પ્લીટ જ છે. પેલી ચકલી નવી હતી પાછી.
લાયા તા ને આજ બદલી. એટલે ગુડ્ડુ બાથરૂમમાં પહેરી
હમ ના
મને તો એવું લાગે
હજી આને ચકલી બાકી છે ને, આ ટપકા થતી આપણે તો આનું કરો ખબર, ઓનું એ આટલું આટલું ટપકા છે ને તે આપણે અંદર જે પડે છે ને આપણે હાથ ધોવાનું
એ નહીં આવે, નહીં આવે, નહીં આવે.
આવશે. હા હા રેડો તા
સર ગાઈ અમારા સિસ્ટર ચા પીવા છે.
ઈ વાનો ટાઈમ બારો ચા પીવા જોવો છે.
હું
એને એક જ કહું છું, એનો ટાઈમ બારો ચા પીવા વાળો છે.
મારે હું બેઠા બેઠા ભય પડ્યો.
જેવી ચકલી ખોલી ને એવા જ ભય પડી છે.
હું તો ગાય બેઠા બેઠા ભય પડ્યો. ફાઇનલી આપણે ખેતરમાં આવ્યા છીએ. ગુડ્ડુ આવી છે.
હા યાર તો કશો થયો
હય હય ઘેર પાણી બી ના હોય કે અંદર છે.
ઘેર ચકલે હોશ કરેલી પડી.
જો પેલું આગળ ગુડ પડું તો ગાઈ જુઓ વરસાદ પડું અંધારે ના ગઈ
વરસાદ તો સોમાં હું તો તા તો હાલત ના આવી.
સારવાર લીધી બાકી એવું.
આમ તમે ગુડ્ડુ બે બે હો
હા ચમ આવ્યા સારે હા વારે ઠોક્યા તો વાંધો વહેલા. તો ગાઈ જો વરસાદનું વાતાવરણ થોડું લાગે છે.
અમે બે
પટું સાર લેવાની છે અમે કુટુંબે.
કશું વાંધો નહીં, આવવાનું તો સારું. પછી આ પેલી ગરમી એવી લાગે છે ને જબ્બર.
ગરમી સાચી વાત છે ગાઈઝ, ગરમી જબરજસ્ત પડે છે. એટલે આમ તો વરસાદની જરૂર છે એમ મને તો ચાલે, કારણ કે અમે વાવેતર કરવાની કીધું કેવું પડે. અને ગાઈઝ જો દૂધી આવી ગઈ છે, દૂધો આવ્યો છે ગાઈઝ. ગુડ્ડુ તો ગૌતમભાઈ સ્કૂલેથી આવ્યા, ચા પીધો? અમૂન ખાવાનું દાળ ઢોકળી છે, ચાલે ભાવા છો ખરેખર માલીફાઈ બને. ગુડ્ડુ ખાવી તારા? હા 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 હાલ પેલા દાળ ખાઈ લે પેલું પછી આવો. જો ગુડ્ડુ ને ગૌતમભાઈ ખાવા બી ગયો. ગૌતમભાઈ સ્કૂલેથી આવી ગયા છે. હાય. હા ગાઈસ ફાઇનલી જો પટો આવી ગઈ છે ઘેર. પટો કોમકાજ કરી નહીં હેતરનું શું વાત છે, શું કર્યું?
એક લોટો સારવાડી અને પછી શાકભાજી મેં લાવી.
હમ શાકભાજી શું લાવી?
અરે હમણાંથી વેલો ફરી નથી, મોકલ કોઈ બેસતો નહીં.
કાળીંગડા તે આપણા હમણાંથી થયું નહીં પણ.
પણ બસ હું જોવા જાય ને ખાસો બધો હતો, એક તો આવડું મોટું થઈ ગયું છે. પણ આપણામાંથી વેલો બેસતો જ ને, મારે એવું હતું.
હમ જો અમાર એવું અમારા સિસ્ટર જો કોમ કરે છે. અને ગાઈ જો આજ તો કારેંગડાની સબ્જી બનાવી છે કેવું પણ નહીં ચોમાસાનો બી હતો નહીં એટલે.
હમણાંથી ખાસા ટાઈમથી ખાધો નહીં, પણ હમણાંથી હાલ તો નવી સિઝન કહેવાય કે
હા આમ જોઈએ નવી સિઝન કેવો આવ્યો છે, શું કેવું?
કાંટો તો જો તાણે જોવા જ જઈને ખબર જ નથી કે આવું કોણ હોય ના તો લાવ
હમ એવું જો અમાર ગુડ્ડુ આજ તો લોટ બંધ છે. હા ડિઝાઇન પાડ પાડ લોટમાં હાથ તો હારા છે કે. હા ગુડ્ડુ એ બેટું એ શું કરે તું? લોટ બાંધે છે? જો ફઈને આટલો બધો ટેકો થઈ ગયો, મમ્મીને અત્યારથી રોધવાનો ટેકો થઈ ગયો ના.
ભાઈ હારા છે કે ગુડુ હતી થઈ જાય.
દૂધ ગરમ થાય ગુડ્ડુ માટે. સબ્જી બની જી,
હા કરે કે બનાવી લીધો.
ખાલી રોટલા જ બાકી એમ. તો ગાઈસ ફાઇનલી જમવાનું અડધા ઉપર બની ગયું છે. ચલો પછી મળીએ જમવાના ટાઈમે. રોટલા કરતા આવડે? રોટલા કરતા આવડે? ચમ રોજ તે આમ પણ ચમ રોજ આ ગરમી હોય એમાં રોવાનું હોય નહીં કાઢવાનું હોય તાણ આ રોટલા કરતા નહીં આવડતા ખરેખર?
મોટા મોટા તો કઈ ગરમી લાગે, ટાટા પાણી નહીં નાખવાનું.
એટલે આગળ જ હું કઈ નાખું.
તવી બાજુ એ તવી બાજુ મંડે
સોનમાં કરો, રોટલા કરો. આ તો બપોરે રોધવું પડ્યું ને અત્યારે રોધવું પડે, ખાલી કાઠું પડ્યું ને કદાચ રોવા હતું. શું કેવું લે, બે ટાઈમ રોધ્યું.
તે અમે રોટલી બનાવવી પડે છે અને શાક મારા બનાવવું પડે છે અને અત્યારે અત્યારે શાક
આજ તો ગાઈ જો દીવો હવાનું ચાલુ જ ના લે, આ તો દીવાની ભરે નવા પણ હવાનું ચાલુ જ ના દીવો. અડધા થઈ ગયા તે પરોઠા ના બનાવીએ એમ
એટલે તેલવાળા ના ખવાય વધારે.
એમ નહીં, આ તો ઈચ્છા થઈ જાય અમાર વળી બેનને ક ના ભાઈને થોડો સારું ખવડાવું નહીં તો દયા જ નહીં આવતી.
લગી રે નહીં દયા જ નહીં આવતી.
ઓહો હો ગાઈસ, હા હા મસાલા ચાલુ શું છે હું ધોણા બોણા શું કોઈ
ધોણા, જીરું, મરચું, મીઠું, લહણ બધા ચટણી બનાવે.
એટલે એવું થાય છે, ચટણી બનાવે. મેં કીધું કોઈ બનાવે શું કોઈ, આ તો ચટણી.
ના ના, આવ
ગુડ્ડુ આવી જો મેગી, રૂપિયાવાળી મેગી ખાય છે,
પાંચ વાળી દસ વાળી ભાખરી ખાવી ના તો તૈયાર ખાવી હાલ.
તૈયાર થાય છે. ફાઇનલી જો જમવા બેસી ગયો છે. મરચાંની ચટણી બનાવી જોરદાર અને સબ્જી.
દેખાડો
ગુડ્ડુ ભાઈ, ગુડ્ડુ ભાવે છે.
બધો ખાવાનું ચાલુ કર્યું.
ગૌતમને નહીં ખાવાનું? ગૌતમ ખાવા મૂક ટીવી, હાલ ટીવી બંધ કરી દે, પછી મોડા મોડા જો પહેલાં ખાઈ લો. ચલો ગાઈસ, તો પહેલાં જમી લઈએ. ગાઈસ ફાઇનલી જો જમી આ બાજુ તો ગુડ્ડુને નખ કપાઈ જી.
દાડા કાપવાની રહી હતી.
જો ગુડ્ડુ નખ કપાઈ જી. હા નખ લઈ ગુડ્ડુ ફાવે છે બેટા? હા ચલો ગૌતમભાઈ, આપણે એબીસીડી બોલવાની છે, આવડી જાય એબીસીડી?
તમે લાઈટ ચાલુ કર બેટા, એકાદી તું કર.
આવડી જાય? આવડી જાય એબીસીડી?
હજી આવું શીખું.
લ્યો આમ શાણ આવડે છે ગાઈ.
આવું શીખું છું. તું ચાલુ કરજે.
જો એબીસીડી તો ચાલુ છે ભાઈ લાઈવ. ચલો ગુડ નાઇટ ગૌતમભાઈ.
Good night.
Good good night બેટું, હાય બોલો.
હાય બોલો.
હા બડું ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈ જો હવે તો લાઈવ એબીસીડી ચાલે છે ગુડ ગૌતમ માટે. ચલો ગાઈસ, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને આજનો તમને ગમ્યું છે, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી and take care, good night.